સ્વાગત છે અમારા નાના એકડા બ્લોગ વિડીયોમાં. અત્યારના આવી ગયા છે નવ, સાડા નવ થઈ ગયા, દસ વાગવા આવી ગયા છે. અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો. આપણે અત્યારે જાગી ગયેલા છે, નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સાચી વાત ને? નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે વરસાદ વાદળા સવાઈ ગયા છે કે વરસાદ કે મારે ના હોય એવું છે. કાં ઉપર સાચી વાત ને? તમે શું કરો છો?
ફોન જોઉં છું.
ફોન ફોન જોતા આવડે? ગળામાં ખીસખીસ થઈ ગઈ. એકલો એકલો ગોળો ખાઈ જાય ને રૂપલ ને દીધો નહીં ને.
તે એકલા એકલા થોડું ખવાય, કઈ વસ્તુ એકલું એકલું ન ખવાય.
તો એ એકલે એકલે સારું ખાઈ આવી કેક ખાઈ આવી, કેક ખાઈ આવી,
એવું કઈ ન હોય. એને ખાય તો એક ચમચી ખાય.
એ કેક ખાઈ જાય ને. હવે તો કેક ખાતો ને. હાચી વાત ને? હાચી. તે અમે અમે એક જ ચમચી ખાધી કા.
તું ગયો તો બર્થડે માં? તઈ
અમે અમે થોડા ખાધી, અમે તો ઘરે
તે જવાય ને. બસો રૂપિયા સો રૂપિયા દેતો હોય ને
રાવી જો તો અમે આ ગોળો કે ખાધું જ તું. રાવી તું
એવું થોડું હોય.
ક્યાં એવું જ હોય. ખુશાલભાઈ ફોન આવે છે, જવાનું છે
એ કપડા લેવા જવાના છે.
કપડા લેવા. હજી વાર છે. અગિયાર ના આપણે કપડા લેવા જવાના છે એમ કઈ એમનું બોલતા બંધ થઈ ગયા. તો લાવો પૈસા, બીજું શું હોય કપડાના? લાવો પૈસા. હાલો કાવું તું આજ વાત ને, પૈસા લાવો એટલે આપણે.
હા તો બે ભાઈ ગાડી લઈને ઉપડો અત્યારે માલ.
હા તો ઓલા કુકડા લેતા જાય હારો,
હા, કુકડાને લઈ જાવ તો કુકડીને લઈ જાઓ.
જેને હારો લેતા જાય. આપણે આગળ ખુશાલભાઈ જઈને પછી મળવી. ઉત્તમને પૈસા હું નીચે બોલાવું, ફોન કરું ને ત્યારે ઉત્તમને કહેજો આવે.
હા જાઓ.
ઓકે હાલો, બાય બાય, આવજો આવજો. હાલો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હા હાલો આવજો. ખુશાલભાઈ ક્રિકેટ રમે છે કા? ખુશાલભાઈ કોણ છે? ઇન્ડિયા પાકિસ્તાન? હે ઇન્ડિયા પાકિસ્તાન છે. આજ વિકેટ કહીએ ભાઈ, આ સિક્સર મારી દીધી.
કોણ?
લાય તો લાય જોવા દે તો મેચ મેચ બતાડો યાર. લાઈવ બ્લોગ. સિક્સર મારી ભાઈ પાકિસ્તાન વાળાએ. પાકિસ્તાન ને ઇન્ડિયા મેચ ચાલુ છે કા ફોનમાં. એ પાછા અમે પાછા અમે રમાડ્યું હો ભાઈ, જેવું તેવું નહીં, અમે અમે રમાડ્યું કા. કેટલા કેટલા કરોડ સિક્સર મારી પાકિસ્તાન વાળા પાછી.
હા
જો જોજો હમણાં સિક્સ આવશે. સિક્સ કેટલા ફોર રન થાય? હે બસો ત્રીસ નો બસો ત્રીસ નો ટાર્ગેટ છે આપડે ઇન્ડિયા વાળા બનાવે. બસો ત્રીસ નો ટાર્ગેટ છે. અત્યારે કેટલા રન છે? સિત્તેર રન થશે, ભેગું થઈ જાય પાકિસ્તાન વાળો. ભેગું થોડું કરો ને ઉડાડવાનો હોય પાકિસ્તાન.
નીકળી જશે કા કુકડા કા?
કપડા લેવા, કપડા લેવા.
હા, કપડા લેવા ક્યાં? આપડા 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 જોડિયા માંથી ને કપડા લેવા જેવા તેમાં જો કપડા નથી લેવાના. આપડા જોડિયા માંથી ને કપડા લેવા. આપડે પાસે પૈસા નથી. હા, લમટું મૂકવા નહીં થવાનું. તમે કાલ ક્યાં હતા? ઓલા મેળામાં ગયા? તને કીધું નહીં ને? ઓલા હા, હું હું સાત વાગે વહી આવ્યો.
ફોન કર્યો તો તે હું કીધું ડિંડોલી. હા, તો એ હાથ વાગે તો એના
એકલા એકલા વહી ગયા કાંઈ નહીં. દુબઈ જોઈ આવ્યા ને તે ત્યાં મસ્ત હતું. સારું તો એમ હાલો હળુ હળુ જાય છે કા, હળુ હળુ પહોંચી જાય કે. હા, એ તો મ્યુનિસિપાલિટી ના કામ સારા આપે છે.
Turn right.
હા ભાઈ, તમારું કામ ઓકે છે ભાઈ, તમારું બધાના કામ ઓકે છે. કામ સારી રાવે પ્રગતિ કર્યા રાખજો, માતા સુખી રાખજો. ફાઇનલી અમે ડિંડોલી સાઈડ પહોંચી ગયા છે. બિલ્ડિંગ આવી રહી છે ડિંડોલી. ડિંડોલી કાલ પણ આપણે ડિંડોલી આવ્યા હતા. આ ખેલે આપણે કપડા લેવા આવી ગયા છે. કા કપડા કપડા અત્યારે રીતના કપડા એવો નહીં જો એલા ઢીંગલા હારા મળે. ઢીંગલા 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 કપડે વાળા એમબીએ કપડે વાલે કે પાસ આવે. આ એમબીએ કપડા વાળા ના જવાનું છે આપણે જ બીજે કે આયા આગળ આયા આયા MBA કપડે વાળા બસ આવા દે આવા દે આવા દે.
Your destination is on the left.
એમબીએ ક્યાં?
હા, આ એમ બી
હા, એમબીએ કપડા જોજે. ફાઇનલી અમે ઝુડિયોમાં કપડા લેવા આવી ગયા. ઝુડિયો જોવો, એમબીએ કપડા વાળા. આ છે ઝુડિયો. ઝુડિયો અમારા કુશલભાઈ ઝુડિયોમાં ગયા. હા, ચાર્જ તમારી ગાડીનું ચાર્જ દસ રૂપિયા. ગમે ના મૂકતા હોય ને, ગમે ના મૂકતા હોય ને. હા હા, ઓલા ઓ ઓલા પડે જાવ આપડા આપણે સાઈડ મૂકી જાવ.
મારા ડીકી ચડાઈ.
ઓલા પર ખોલ તો ખરા, લે તો ખોલ તો ડીકી ખોલ તો ડીકી ખોલ ડીકી ખોલ. એ ભરપૂર રે. હાલો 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 હાલો. એમ બી કપડે વાળા ના જોયું કેવા કપડા છે કા કાકા? આઈશ વાત હે
વાળા ભરી જાય.
હે ભરી જાય પાછા આના કહી દો કા કહી દે ને.
હા, દસ રૂપિયા દેવા હારા.
ઓલા પાંચસો દેવા એ નો હારા કા કઈ ગયો છે. ભાવ તો એમ તો સસ્તો છે, કઈ બહુ મોંઘું કપડું નથી. એમબીએ કપડે વાળા, એમબીએ કપડે વાળા કે પાસ પહોંચી ગયા છે આપણે.
બસ
કપડા લેશે જો.
બંધ કરીને
હે
જગ્યાએ રખે છે.
હા, આ તો આ તો ફિટિંગ જ પડે. એનાથી આ બાય માંથી મોટું જ આવશે, બાય માંથી મોટું જ આવશે. કા કેવું લાગે?
ટૂંકું છે,
પાછું આય છે, આય છે, ટૂંકું પડી છે.
ટૂંકું છે.
એ આ વ્હાઈટ ઓકે કેવો લાગે? એક નંબર લાગે છે ને આપણને. તો આપણે આ શર્ટ લઈ લેવું. રેડી. હાલો ભાઈ, આ શર્ટ ઓકે.
दो हज़ार की शॉपिंग करोगे उसमें मेरे को लेके चलना, मैं बिल दिला दूंगी। यही इसका। इसीलिए ना वो जब तक चढ़ाऊंगी ना तब तक जाऊँ ना।
ઉપર જાય બે કાઉન્ટર કરાવશે. કપડા લઈને નીકળી જશે. કા
મને નો લેતો.
તને શરમ લાગે તો લીધો લે, હું કરી લે. હાલો, ફાઇનલી હવે નીકળ્યું છે ઘર બાજુ સાઈડ નીકળ્યું છે. ફાઇનલી અમે હવે નીકળી જશે ઘર બાજુ. રખડતા રખડતા આવ્યું છે. કા સાચી વાત? પહોંચી ગયા છે. આ ગરમી બહુ થાય, ઉનાળો. કા સાચી વાત? હે, તો કાંઈ ને કાંઈક વી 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 રૂપિયા પડ્યા છે. હે, લચ્છી પી, લચ્છી નો પૈસા થોડા લચ્છી ના છે. હાલ ને કાંઈક ગોત. લચ્છી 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 પીવા જાય. હા, આમાં નહીં આવે. ટ્રાફિક બહોત છે કરી તારે તારે સપના સુરની ગાડી અમે લાવી છે ઘરે જઈને પાછા તમને મળી. લચ્છી બચ્છી પીવી છે આને, એટલે આને લચ્છી પાઈ દઈએ એટલે ઠંડો પડી જાય થોડો. હા, ખુશાલભાઈ ને આપણે લચ્છી પાઈ દઈએ, કા ઠંડા પડી જાય. લે લે, લચ્છી નો ગ્લાસ પી લે. હારું કા
પૈસા મેં આયા.
પૈસા એ એમ થોડું હાલે, મારા બાપાને ગણાવવા પડશે. હાલો, એમ ન પાવી. હાલો, લચ્છી બચ્ચી પી લે, પછી હમણાં મળીએ. ખરીદી કરીને હવે ઘરે પહોંચી ગયા. કા સાચી વાત? ખરીદી કરીને જો આ વોચ ગિફ્ટમાં આપી હતી ના શોપ વાળાએ. કા આમ આમ ખુલે, આમ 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 ખુલ્યું ને. Watch watch ultra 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 watch. આ આ ડબ્બો, આ સાઈડનું બટન તો શરૂ થાય. હા, welcome છું ને કઈ પહાડી છે ને
મસ્ત ઘડિયાળ છે આ તો.
તો પછી
તારી ઘડિયાળ હતી એની કરતા ઇમ્પોર્ટેડ ઘડિયાળ છે.
આ પસાડો તોય કઈ નો પસાડો. તમે દવાખાને જઈએ હવે તો બપોર પછી જાઉં તો આપણે જવું જવું છે? કેમ? સારું છે.
સારું છે. દવા છે.
તો ભાઈ એની દવા પૂરી કરીને નો સારું હોય તો જાય. તો રિચાર્જ કરાવવા જાવ. બોલો, કેવો છે તડકો? તો એ માણસોને તો કઈ હક જ નહીં. રચના. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Mayur Sarvaiya vlog ને બધાને જય શ્રી રામ. મળીશું નવા બ્લોગ સાથે. બધાને જય શ્રી રામ. મળીશું.